અમારી શિવાની બેન તો જાગી ગયા છે. શિવાની ને દાંત આવે, હું ખાલી એટલું બોલું ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયા છીએ ને શિરામણ બાકી છે. શિવાની બેન ને શિવાની બેનના પપ્પા હુતા છે ને છોકરાને તો વંશને ને અમારે અંકિતા બેનને ને બધાને હવે તો સવારની નિશાળ થઈ ગઈ છે, એટલે મોટા ધોરણવાળાને પેપર ચાલુ હોય અને વંશ તો બીજા ધોરણમાં છે, એટલે એને સવારમાં જ નિશાળે જવાનું ને બપોરે છૂટા થઈ જાય. એટલે વહેલા વહેલા બધા નિશાળેથી આવતા રહે ને અત્યારે પાછા વહેલા વહેલા ઉઠીને નિશાળે જવાની તૈયારી કરે. આપણે અત્યારે આવતા રહેતા નવા મકાને અને સરસ મજાના સુરજ દાદા ઉગી ગયા છે, એટલે અહીંયા નવા મકાન આપણે ઉગમણા બહારના છે, એટલે સુરજ દાદાનો તડકો સામો જ આવે, એટલે નવા મકાન અત્યારે મજા આવે. એટલે સુરજ દાદા જો ઉગી ગયા છે અને આપણા ઘરે સરસ મજાનો અત્યારે ઘરમાં સુધીને ઠેઠ તડકો આવે. બાવણા ખુલ્લા હોય એટલે સીધા આપણે બાવણાને એવું બધું ફીટ નથી કર્યું, એટલે સીધો સામની દિવાલ સુધીને તડકો આવે સરસ મજાનો. એટલે અહીંયા અત્યારે સવાર સવારમાં એમ કહેવાય ઠંડી ન આવે ને અત્યારે ગમે એમ તડકો થોડીક વાર જ ગમે. હવે પાછો ઉનાળો આવી ગયો એટલે હજી ઘણી આપણને તડકો હવે ગમે નહીં. થોડોક હમણાં નવ દસક વાગશે ને કાં તો પાછો તડકો એ લાગવા મળશે. આ તો સવાર સવારમાં અત્યારમાં એમ કહેવાય કે ઝાકળ છે જાવેલો હોય ને ઠંડો ઠંડો પવન આવતો હોય એટલે તડકે રહેવું ગમે. આખો દિવસ ઠંડુ પાણી પીવા જોઈએ એટલે આપણે ગોળો અહીં મૂકી દીધો છે. એની ફરતું આ સાદરું વીટેલું છે, હવે એને પલાળવું પડશે એટલે ઠંડુ પાણી રે ફરતું હરખું કરવા વાળવી ને પછી સરસ મજાનું પલાળ દેવી. એટલે બપોર વસાળે તો ઠંડુ, અત્યારે પાછું પીએ ન હોય કે એટલું ઠંડુ પાણી થઈ જાય. થોડું થોડું આમાંથી જ ભરીને જ આપણે પલાળી દઈશું. સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી થઈ જાય અને આ સાદરું ખબદે રન હુકાય જ નહીં. અમારી શિવાની બેન તો જાગી ગયા છે. શિવાની ને દાંત આવે, હું ખાલી એટલું બોલું ને ને શિવાની તમે જાગી જાશો તો તાર પપ્પાને જગાડ, તાર પપ્પાને જગાડ. અરે ગોદડું ઓઢીને હુઈ ગઈ છે. બે બાપ દીકરી હુતાસ જાગવું એમ નહીં થતું. ઉનાળામાં હવાર હવારમાં ઠંડો ઠંડો પવન આવવા થારી નીંદર આવે નહીં. હવાર પોરમાં થારી નીંદર આવે ને શિવાની તાર પપ્પાને. તું જાગી ગઈ તો તને શિવા આપણને તેમ થાય શિવાની ઘડી ખુઈ રહે ને તો સારું. હું નવા મકાનેથી આવી કમાડ ખોલ્યો ને કાં તો બેન તરત આંખું ખોલી મારા હું દાંત કાઢ્યા. તાર પપ્પાને જગાડ દો હજુ તો એમ કહો તો દાંત કાઢે. રામ રામ ને સીતારામ, રામ રામ ને સીતારામ કહેવાનું તો બોલાય જ જાય શિવાની કે તો. હા, શિવાની ની બંગા હા આવે સમજો.
હવે જાગો જાગો ને, ચા દૂધ પીવાના હોય. હલો,
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે શિવાની દીકરા બે તો આયા છે નવા ઘરે, કેમ કે બાલભાઈની સાદું પી, કેમ કે બાલભાઈની આયા છે હવે સામાન ભરવા, કેમ કે આપણે કામકાજ તો બધું કમ્પ્લીટ થઈ ગયું, એટલે હવે એના ટેકા ને પ્લેટું ને એવું બધું લઈ જાય.
ચા દૂધ પીને
ફેરો તો ઘણો ખરો ભરાઈ ગયો, હવે થોડું ઘણું ક્યાંક કહેવાય કુસો કસુરા જેવું રહ્યું છે, બાકીનું બધું ભરાઈ ગયું. હા બટા, એને મજા આવે.
શિવાની મજા આવે.
એ કહું આ કોઈમાં આવી જાય
નકર અટાણે ફોન કરે, હવે હુવાની તૈયારી કરે છે, પાછી નીંદર આવવાની.
આવા ટાણે.
પણ આ તાઈ લઈને વી આવી ને એટલે અહીંયા રમે, નકર તો ઘરે હોત ને તો રહેતા જ નહીં.
હમ કાંઈ નહીં દીકરી, વાત તો રમે છે.
એ નવા ઘરે ઉથી વધારે ગમે છે કે નહીં?
આ જો ઓલા બાવણા ઠંડો પવન આવે એટલે પવન ખાધે રાખે.
આ બાજુ બાણું, આ બાજુ બાણું, અહીંયા જાળી, આ બાજુ બે નાની સરસ મજાની જાળીયું, એટલે સરસ સરસ ઠંડો ઠંડો પવન આવે. અને આ તો બપોર છે ને, આમાં બધા પાણી છાંટી દીજો, એટલે શિવાની આજ બપોરે અહીંયા જ રાખીશ, નવા ઘરે જ તે નહીં શિવાની
આવે ગુડુ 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 ફોન કરે એટલે આયા જ લઈને લઈ આવવાનું. હા બટા, હે એમ ગમે.
અહીંયા એને ગમે.
લાવો ને તાર પપ્પા લઈ
બાલફાઈને જો ટ્રેક્ટર ભરવાળું છે પૂરું, બાલફાઈને સામાન કે છે હજી ક્યાંય કાંક ઠેલીઓમાં ભરાય છે અને ટ્રેક્ટરનો ફેરો તો કમ્પ્લીટ થઈ જ.
ચા બનાવે એવા ટકા મૂકતા જજો.
ચા બનાવે એવા હજી તો આ બધી પડી હોય, બધું કામ આવે ને. અને ફેરો સરસ મજાનો ભરાઈ ગયો.
આપણે હજી ક્યાં ક્યાં કીધો તો મૂકતા જજો.
બાલભાઈ ઠેલિયું ભરે છે, સિમેન્ટની ઠેલિયું. એમાં કાંઈ બાકી નહીં મૂકવાનું, એમાં કાંઈ હાલે એવું છે નહીં કે બધું હાલે.
હા, બધું આવે આમાં.
ઝીણા ઝીણા પલેટું જેવા પાટિયા ઓલા હોય, બધા ટેકા મૂકતા હોય, એમાં કામ આવે ને. બધા ઠેલ્યું ફરી ફરીને હવે થોડો ઘણો આટલો જ સામાન લાગે છે, બાકી બધો લેવાઈ ગયો. આમાં બધે ખીલ્યું હોય ઈ બાલભાઈ, તો અમારી ખીલ્યું હોય આમાં બધે કાઢી લો. આમાં બધે ખીલ્યું હોય, તમે તમારી ખીલ્યું લઈ જાઓ હોતન ન હોય એમાં ખીલ્યું કાઢી નથી ને? નહીં
લઈ જવી પડે ને.
ખીલ્યું ને પછી વજન થાય, તરબૂચ લેવા થાય, તાર ઉનાળો આવી ગયો છે,
ઉનાળો આવી ગયો છે, તરબૂચ લેવા થાય, મૂકતા જજો.
ભંગાર દઈને લેવા ન થાય તરબૂચ. હું શિવાની હવે ઉપડા ઘરે નહીં. શિવાની શિવાની બેનને હવે જઈને તરત હાલા કરવાના છે અને પછી આપણે રસોઈ બનાવવાની છે. પેલા શિવાની બેનને હાલા કરાવી દઈશું નહીં, એ રાજી થઈ ગઈ હાલા કરવાના છે એટલે. નહીં શિવાની નીંદરમાં આવી છે ને હવે, એટલે ઘરે જઈને હાલામાં સરસ મજાની હુરાઈ દઈશું અને પછી રસોઈ બનાવશું. શિવાની બેન હુઈ ગયા સરસ મજાના, હિસકાવ્યા એટલે તરત જ હુઈ ગયા. અને આપણે આવું બકાલું તૈયાર કર્યું છે. આજે તો રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે. બટેકા સરસ મજાના છે અને રીંગણા પણ તાજા છે. કોથમરીને એવું બધું નાખીને, કોથમરીને એવું છે એટલે બધું નાખીને શાક બનાવશું. બા હાંડો ફરીને આવતા રહ્યા અને આ પાણી પીવે છે. રીંગણા બટેકાનું શાક ભાવશે ને બધાને,
તો એક નંબર
અને ન ખાવું હોય તો બકાલું લઈ આવી દો બીજું.
અરે રીંગણા બટેકાનું હોય એટલે કાંઈ.
બીજું જોયું જ નહીં.
હાલો તે આપણે બકાલું લે બે જશે ને સુધારી નાખવી ને પછી બનાવી રીંગણા બટેકાનું શાક. તેલ ગરમ થઈ ગયું છે ને હવે નાખ્યું બટેકા. હાલો તમ તમ થઈ ગયું. બટેકા પેલા આપણે વઘારમાં નાખ્યા હતા. પાછી હાંસી કીધું ચૂલે ચડાવી દેવી. બધા બટાકા નાખી દેવી પાણીમાં છે. બટેકા થોડા ઘણા સડી ગયા એટલે આપણે રીંગણા નાખી દઈશું. બટેકા સડી જાય, રીંગણા હબ સડી જાય એટલે રીંગણાને આપણે છેલ્લે જ રાખવી. થોડા ઘણા બટેકા સડે ને પછી આપણે રીંગણા ભેળવી નાખશું. મીઠું તો મેં નાખી દીધું છે, પછી મરચું નાખીને આંધળ નાખશું એટલે પછી શાક સડી જાય. હવે નાખી દેવી રીંગણા.
થાકી ગયો, થાકી ગયો.
શિવાની જાજી ગઈ એટલે સાક્ષી એમ રમાડે છે, જાજી ગયો જાજી ગયો, જેને દાંત આવે એટલે આંધો તો
ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો.
બસ લે હળવા હળવા એમ કર તો તો પણ એને હલતી નહીં દાંત કાઢે છે.
ચડી ગયો, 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 ચડી ગયો.
એ આ તારા જટિયા જોઈને દાંત કાઢે છે કે છે આવી બેન છે.
ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો.
અમાર વંશભાઈ ને જમવાનું નથી લાગતું, આવીને કેરમ રમવા માંડ્યા છે. હે વંશ,
અરે નવાનું કેમ થઈ ગયું?
તો ભૂખ નથી લાગી?
હમ, પછી કરી ગયો.
ભૂખ નથી લાગી?
હમણાં ખાઈ.
શિવાની બેન ને એના ફઈ રમાડે છે, એ આવી ગયા.
તારે ક્યાંમાં હું છે?
એટલે હા, ને આપણે જો રોટલી હોતન બનાવી નાખી છે ને સરસ મજાનું શાક એ તૈયાર જ છે. માંડવીના દાણા પછી વાયા નાખ્યા છે ને એટલે થોડોક રંગ એવો થઈ ગયો છે. તો આપણે હંધાઈ પહેલા જમી લીધું અને જમીન આવતા રહ્યા છીએ નવા મકાને. એટલે હવે બધાને જમવાનું બાકી હતી, બધા જમવા બેઠા. આપણે શિવાની લેંઘી છે અને હાથમાં કુકરો છે ને એવું બધું લઈને નવા મકાન આવતા રહ્યા છીએ. શિવાની બેન હોતા નહીં, શિવાની બેન પુરીસા બેને જમી લીધું. હવે એને ફોન કરવાનું શરૂ થઈ ગયું છે, હવે હુવરાઈ દેવાના છે. હવે એને નીંદર આવી હોય એટલે આપણે જો એનું હાલું ને એવું સરસ મજાનું આઈલેન્ડ વહી આવ્યા છીએ. પછી અહીં ઠંડો ઠંડો પવન આવે અને આમાંય તે પાણીને એવું છાંટ્યું હોય ને એટલે થોડો ઘણો ભેજ રહે. અને આ બારણા કોઈ આપણે અહીં હાલું રાખ્યું ને એટલે આ બાજુથી સરસ મજાનો પવન આવે. ઓલા બારણાથી આ હોલમાં બે બારીઓ છે મોટી મોટી, એટલે સરસ મજાનો આ બાજુથી જો આ બારણે ઊભા રહે ને તો આમ સરસ મજાનો એવો પવન આવવા મળે ને એટલે અહીંયા છે ને નીંદર આવી જાય, ઠંડો ઠંડો પવન આવે એમાં ભેજ રહે ને એટલે શિવાની બેનને લૂ ન લાગે ને એટલા માટે અહીંયા હાલું ને બાલું તૈયાર છે. મારે શિવાની બેન સરસ મજાના હોઈ ગયા છે. હિસકો તો ચાલુ રાખવો પડશે, નકર હવળે.
અમને થોડી ઘણી વાર હિંચકો શરૂ રાખીને એટલે એને નીંદર પૂરી થઈ જાય. અને નવા મકાને અત્યારે સરસ મજાનો ઠંડો પવન આવે, બપોરના વસાળ હોય, તડકો હોય, ગમે એમ હોય તોય તે અત્યારે જો અહીં સારી એવી નીંદર આવી જાય. અમને બધાએ પણ અહીંયા નવા મકાને બધા વી એવી બોરીસાબેન તો અમારે જો છોકરાને તો ઉપર વસાળ હોય કે ગમે ત્યારે આમ હુવાનું ને એવું નહીં, રમત જ કરવાની ને એવું રીતે. અને આપણે ઘણા ખરા બધા આ ઘરમાં અસલ સરસ મજાનું લેવલ કરવાળું છે. એટલે આ રીતનું જો બધું કાંઈક લેવલ થઈ ગયેલું છે, કોઈ આમ પુરાણ હરખું કરવું પડે એ બધું આમ હરખું કરી નાખ્યું છે. એટલે મોટા મોટા કાંકરા ને એવું બધું હોય એ લઈ લીધું. અને ઓસરીમાં આપણે જે બધું હરખું કરવાનું બાકી છે, કેમ કે આજે તો જે સેન્ટિંગવાળા જે એનો સામાન હતો એ આજે જ ભરી ગયા, આમાં બધે સામાન જ પડ્યો હતો. એટલે અહીંયા પલેટું ને એવું પડ્યું હતું. એટલે જો આ ખાડા ને એવું બધું છે એ બધું હરખું કરવાનું છે ને મોટા મોટા પાણા જે નડતા હોય એ પાછા બધા વીણવા પડશે. બાકી બધું આ લેવલ એવું બધું કરવાનું થશે આજ તો. એટલે નિરાતે આપણે એવું બધું કામ કરશું. અને બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું અને આપણે પણ થોડી ઘણીક વાર આરામ કરી લઈશું. આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.